ખાતે જન આક્રોશ રેલી પહોંચી, શું કહેવામાં?
ગુજરાતની જનતા, એમાં પણ ખાસ કરીને ઉત્તર ગુજરાતની જે જનતા છે, એના પ્રશ્નો, સમસ્યાઓ, તકલીફ, પીડા, આક્રોશને વાચા આપવા માટે અમે એકવીસ તારીખ ધીમાથી જનાક્રોશ યાત્રાની શરૂઆત કરી હતી. વાવ થરાદ જિલ્લો, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને આજે પાટણ જિલ્લામાં અત્યારે રાધનપુર ખાતે તમે જુઓ છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમળકાભેર આ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અને યાત્રાના માધ્યમથી જે રાધનપુરના, પાટણ જિલ્લાના પ્રશ્નો છે કે અતિવૃષ્ટિ આવી, કમોસમી વરસાદ આવ્યો, તેમ છતાં હજુ નુકસાનીના ખેડૂતોને પૈસા નથી મળ્યા. ખાતર માટે ખેડૂતોને લાઇનમાં ઊભું રહેવું પડે છે. ભ્રષ્ટાચાર એટલી હદે વધ્યો છે કે આ રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં ચારે તરફ ગંદકી છે. જે રસ્તાઓ છે એમાં એટલા ખાડા છે કે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા એ જાણી શકાતું નથી. એટલે લોકો પરેશાન છે. ડ્રગ્સ અને દારૂની જે નશા છે એ ચારે તરફ એનું હાટડીઓ ખુલી છે, ખુલ્લેઆમ એનું વેચાણ થઈ રહ્યું છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે. પોલીસ અને તંત્ર હપ્તા રાજ ચાલી રહ્યું છે, કમિશન રાજ ચાલી રહ્યું છે, અધિકારીઓનું રાજ ચાલી રહ્યું છે. એવા સંજોગોમાં આ આખા વિસ્તારના, આખા જિલ્લાના જે પ્રશ્નો છે એ લોકોએ અહીંયા ઉજાગર કર્યા છે. અમે એમનો અવાજ બનીશું, આવનારા દિવસોમાં ભેગા થઈને લડીશું અને લોકોને એમનો હક અધિકાર અપાવીશું. અને હું ચોક્કસ કહું છું કે જે રીતે લોકો આજે રસ્તા પર ઉતરે છે, સમર્થન કરી રહ્યા છે, યાત્રામાં જોડાઈ રહ્યા છે અને પોતાનો અવાજ બુલંદ કરી રહ્યા છે, આ જનાક્રોશ યાત્રાએ બે હજાર સત્યાવીસમાં જે ગુજરાતમાં પરિવર્તન થવાનું છે એનો શંખનાદ આ યાત્રાના માધ્યમથી લોકો કરી રહ્યા છે.
વ્યસન મુક્તિનો મુદ્દો બે હજાર સત્યાવીસ પછી રહેશે કે કોંગ્રેસની સરકાર આવ્યા પછી એમાં પરિવર્તન આવશે?
ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે અને વર્ષો સુધી ગુજરાતમાં જે શાંતિ રહી, સલામતી રહી, જે સુખાકારી રહી, સમૃદ્ધિ આવી, એના પાયામાં પણ આ નશાબંધીનો કાયદો રહ્યો છે. આ ગાંધીનું ગુજરાત છે અને ગાંધીના ગુજરાતમાં આજે નશાના કારણે યુવા પેઢી બરબાદ થઈ રહી છે. ગાંધીના ગુજરાતમાં આજે બુટલેગરો બેફામ છે, ડ્રગ્સ માફિયાઓ બેફામ છે, હપ્તા લેનારા બેફામ છે અને નવી પેઢી, યુવાનો એના નશામાં બરબાદ થઈ રહ્યા છે. નાની ઉંમરે બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. ત્યારે આ ગુજરાતને નશામુક્ત કરવાની લડાઈ અમે લડીશું. વિપક્ષમાં હોઈએ કે સત્તામાં હોઈએ, અમારો સંકલ્પ છે કે ગુજરાતને નશામુક્ત બનાવીશું.